જીનિયસ શબ્દ આવે ત્યારે સામાન્યતઃ એની વ્યાખ્યા અથવા એના વર્ણનમાં એવી વાત આવે છે કે the work or the activity that cannot be done by hard work can easily be done by talent. And the work and activity that even talent cannot do, genius can. કોઈ પ્રવૃત્તિ પુરુષાર્થથી ન થાય પણ સાહજિક કરી શકે આવડત, આવડત પણ જે ન કરી શકે એ જીનિયસ કરી શકે, કારણ કે એનામાં જન્મજાત એ કૌશલ્ય રહેલું છે. બીજી પણ એક વાત છે, અડધી દુનિયા એમ માને છે કે જીનિયસ આર બોર્ન, એ જન્મજાત હોય છે, અને અડધી દુનિયા એમ માને છે કે જીનિયસ can be મેડ. બંને પ્રકારના અભિપ્રાય છે, પણ આપણે હંમેશા બીજા પ્રકારનો અભિપ્રાય હૃદયમાં ધારવો કે આપણે જીનિયસ એટલે કે શ્રેષ્ઠ ચોક્કસ બની શકીએ છીએ. એ કોઈનો જન્મસિદ્ધ અધિકાર નથી. કદાચ કોઈ જન્મજાત જીનિયસ હોય એ કેટેગરી છે, બાકી વ્યક્તિ નક્કી કરે તો પોતે પણ જીનિયસ એટલે શ્રેષ્ઠ એ આપણે બની શકીએ છીએ. પ્રથમ આ એક નિર્ણય હૃદયમાં કરવાનો છે કે શ્રેષ્ઠ એટલે કે જીનિયસ એટલે કે એક્સ્ટ્રાઓર્ડિનરી પરફોર્મર હું બની શકું છું, થઈ શકે છે. તો એક પ્રથમ આ વિચાર હૃદયમાં દ્રઢ થાય, પછી એના ફેરફારો શરૂ થાય. તમને આશ્ચર્ય થશે કે coal, graphite and diamond are real brothers. કોલસો, ગ્રેફાઇટ અને હીરો છે ને ત્રણેય સગા ભાઈઓ છે, કારણ કે ત્રણે ત્રણ કાર્બનના બનેલા છે અને કાર્બન સિવાય એમાં કાંઈ નથી. પણ એ કાર્બન એટમ્સ જ્યારે હેફેઝાર્ડ ભેગા થાય એટલે ફાઇનલ પ્રોડક્ટ કાર્બન બની જાય, એટલે સોરી કોલ બની જાય. એના એ જ કાર્બન એટમ્સ થોડા જ ઓર્ગનાઇઝ થાય, આ બધા શબ્દો યાદ રાખજો, થોડા જ ઓર્ગનાઇઝ થાય અને આપણે બધા કેમિસ્ટ્રીમાં બેન્ઝિન રિંગમાં ભણ્યા, હેક્ઝાગોનલ સ્ટ્રક્ચરમાં સાથે આવે ત્યારે ફાઇનલ પ્રોડક્ટ ગ્રેફાઇટ બની જાય. પેન્સિલથી માંડીને ન્યુક્લિયર પ્લાન્ટ સુધી એનો ઉપયોગ થઈ શકે. અને એના એ જ કાર્બન એટમ્સ જ્યારે ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચર, જે પણ આપણે કેમિસ્ટ્રીમાં ભણ્યા, એ ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચરમાં સાથે આવી જાય તો ફાઇનલ પ્રોડક્ટ ડાયમંડ બની જાય. એટલે કોલ, ગ્રેફાઇટ અને diamond are real brothers because they are made up of carbon and nothing except carbon. પણ એકમાં હેફાઝાર્ડ ભેગો થયું એટલે કોલ બની ગયો, બીજામાં થોડું ઓર્ગેનાઇઝ થયું હેક્ઝાગોનલ સ્ટ્રક્ચર એટલે ગ્રેફાઇટ બની ગયું, ત્રીજામાં પ્રોપર ઓર્ગેનાઇઝ થયું અને ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચરમાં આવ્યું એટલે ડાયમંડ બની ગયું. ત્રણેય સગ્ગા ભાઈઓ છે, પણ ત્રણેયની બજાર કિંમતમાં બહુ ફેર છે. એક ભાઈનો આટલો નાનો ટુકડો અને એમાં બીજો ભાઈ તો બે પાંચ ટ્રક ભરીને આવી જાય. સગ્ગા ભાઈ છે પણ બજાર કિંમતમાં પણ ફેર છે અને ત્રણેય પ્રત્યે લોકોના હૃદયમાં, ભાવનામાં પણ ફેર છે. તમને કોક એમ કે હું તમને આટલો નાનો હીરાનો ટુકડો આપું, ચોઈસ વન, અને ચોઈસ ટુ દસેક ટ્રક કોલસા આપું, તો કયું લઈએ? એનું કારણ શું? Give me the reason why all three being real brothers, there is a vast difference in their market value and their value in the hearts of people. Real brothers છે. એનો એક લાઇનમાં ઉત્તર છે, design of the internal structure. બાહ્ય રીતે બધા કાર્બન એટમના બનેલા છે, પણ design of the internal structure, એક હેફેઝાર્ડ છે, એક થોડું ઓર્ગેનાઇઝ છે અને એક બેટર ઓર્ગેનાઇઝ છે. એમ આપણે જીનિયસ બનવું હોય, એટલે કે ડાયમંડ બનવું હોય, restructure your inner self, design of the internal structure આપણે પ્રોપર કરવી પડે. આપણી માન્યતાઓ, આપણા વિચારો, આપણા અભિગમો સારા છે, કોઈના ખોટા નથી, પણ I just want to ask you a very simple question. Is everybody sitting here ready to accept that I need some refinement in my thought process for my betterment? બધા આપણને બધાને ખબર છે કે મારામાં કંઈક સુધારાની જરૂર છે, હા કે ના? એ આપણી જર્ની ગ્રેફાઇટથી ડાયમંડ સુધીની છે. સાવ હું કોલથી ડાયમંડની નહીં કહું, નહીં તો એમ કે Swami અમને ઇનડાયરેક્ટલી કોલ જેવા કહી દીધા, કોલસા જેવા. પણ let us say it is a journey from graphite to diamond. A journey that is human duty, a journey that is human endeavor, a journey that is human dignity. મનુષ્યનું એક ગૌરવ છે કે આપણે આપણું વર્ઝન ટુ પોઈન્ટ ઓ કર્યું, થ્રી પોઈન્ટ ઓ કર્યું, ફોર પોઈન્ટ ઓ કર્યું, અને એ વ્યક્તિના હાથમાં છે. એટલે the art of becoming a genius શીખવી પડે. અગેન વિથ the concept કે genius can be made, we can become a genius. અને એની માટેની જરૂરિયાત આંતરિક ફેરફાર કરવો પડશે. આપણા વિચારો, ભાવનાઓ, અભિગમો સાચા છે, પણ એ સનાતન ધર્મના સત્શાસ્ત્રો સાથે એલાઇન કરવા પડે, એ મહાપુરુષોના વિચારો, ભાવનાઓ સાથે અલાઇન કરવા પડે.
એ ન થતા હોય ને તો પણ એલાઇન કરવા પડે, તો આપણે ડાયમંડ સ્ટ્રક્ચર સુધી પહોંચી શકીએ, તો આપણને જીવન જીવવાનો આનંદ આવે. Now let's talk practical. What is that alignment? What is that redesigning કે આપણે ગ્રેફાઇટથી ડાયમંડની જર્ની કરી શકીએ? એ આર્ટ કઈ છે કે આપણે જીનિયસ બની શકીએ? તો એ આર્ટમાં, when we are talking practical, પહેલો અગત્યનો મુદ્દો છે the attitude of excellence. Repeat with me, attitude of excellence. જોશથી બોલો, બધા જમીને આવ્યા છે કે એમનામ આવ્યા છે? The attitude of excellence, શ્રેષ્ઠ કામ. રોજ સવાર ઉઠીને આપણે ભગવાનનું સ્મરણ કરીએ પછી પહેલું વાક્ય પોતાની જાતને આ કહેવાનું કે હું આજે જે પણ કામ કરું, નાનામાં નાનું કામ કરું, એ હું શ્રેષ્ઠતાથી કરીશ. That attitude of excellence is the real accelerator in the art of becoming a genius. એક બહુ જ સરસ પુસ્તક હું તમને સજેસ્ટ કરું. એ પુસ્તકનું નામ છે In Search of Excellence. Co author છે ટોમ પીટર્સ અને રોબર્ટ એચ વોટરમેન, એમણે આ પુસ્તક લખ્યું છે. મેં ઘણા વર્ષો પહેલા પુસ્તક વાંચ્યું છે. Again, I am repeating the topic, the title of the book, In Search of Excellence. આ પુસ્તક હાર્વર્ડ બિઝનેસ રિવ્યુમાં ખૂબ સારું રેટિંગ છે. ન્યુયોર્ક ટાઈમ્સ બેસ્ટ સેલરમાં પણ એમનું અઠવાડિયાઓ સુધી ઘણું સારું રેટિંગ રહ્યું અને બી સ્કૂલ્સમાં બહુ પોપ્યુલર પુસ્તક છે. આ પુસ્તકમાં ઘણી સારી વાતો લખે છે. એમાંની એક વાત જે બહુ મને સ્પર્શી ગઈ અને શ્રેષ્ઠ વાત અંદર પુસ્તકમાં હોય એવું લાગે છે, એ છે કે આ પુસ્તકમાં ઓથર લખે છે કે excellence is not a one time happening. તમે આપણે એક કાર્યમાં, એક પ્રોજેક્ટમાં આપણે શ્રેષ્ઠતા લાવી દીધી એવું નથી. Excellence is not a one time happening. પણ બીજું બીજા એટલે second part of the sentence is very fine. શું લખે છે? But excellence is a constant pursuit embedded in an organization's D N A. એટલે કે શ્રેષ્ઠતા એ કોઈ એક વખતની વાત નથી, પણ એવી એક ઇકોસિસ્ટમ કોઈ પણ ઓર્ગેનાઇઝેશનમાં, કોઈ પણ એન્ટરપ્રાઇઝમાં, એનું સિનિયર મેનેજમેન્ટથી માંડીને છેક છેલ્લો કર્મચારી, એવું એક ઇકોસિસ્ટમ ઊભી કરે કે જેમાં દરેક વ્યક્તિ, દરેક સ્ટેક હોલ્ડરને શ્રેષ્ઠતા તરફ જવાનો એક અભિગમ મળે. Attitude of excellence, that is the first art of becoming a genius. હું કચરો વાળું તો પણ એવો સરસ વાળું કે પૃથ્વી પર મારા જેવો કોઈ કચરો વાળી ના શકે.
હું લખું તો એવું લખું કે મને પૂર્ણ આનંદ અને સંતોષ થાય. હું કોઈની સાથે વાર્તાલાપ કરું તો મારી પાસે જે સારામાં સારી વાત એ વિષયની હતી હું શેર કરી શકું. In short, the attitude of excellence. હું જે સંસ્થામાંથી આવું છું એ BAPS સ્વામિનારાયણ સંસ્થા. We are one of the largest organizations in the world with a permanent seat in the United Nations as an N G O. અત્યારે હું તમારી સાથે વાત કરું છું ત્યારે we run more than eighteen hundred hospitals, hostels, schools, colleges, community centers, સંસ્કાર કેન્દ્ર, હરિમંદિર, મંદિર અને અક્ષરધામ. અઢારસોથી વધારે દેશ પરદેશમાં અને બીજા સાઠ, સિત્તેર, એસી અત્યારે પાઇપલાઇનમાં છે. તમારામાંથી અક્ષરધામ કેટલા ગયા? Just raise your hands. Gandhinagar, Delhi, બધા. ગાંધીનગર અક્ષરધામ અને દિલ્હી અક્ષરધામના લેવલના પ્રોજેક્ટ્સ અત્યારે સુરતમાં, જોહેનસબર્ગમાં, સિડની અને મેલબર્નમાં, યુરોપમાં પેરિસમાં, એ બધે નિર્માણાધીન છે. આ અઢારસોમાંથી તેરસો સંસ્થા પ્રમુખ સ્વામી મહારાજે નિર્માણ કરી. તમે ખાલી કલ્પના કરો કે raw land, I am giving you a good story, એક સરસ વાર્તા કહું છું તમને. કોઈ જમીન મળવી અથવા પ્રાપ્ત થવી, એ જમીન ઉપર શું કરવું છે BAPS ટ્રસ્ટી બોર્ડમાં નક્કી થાય. Hospital, hostel, school, college, whatever, મંદિર, અક્ષરધામ. BAPS એનપીઓ છે, નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન, એટલે ફંડ્સ ચેરિટી રૂપે સમાજમાંથી રેઝ થાય. એ જમીન લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં લીગલી ક્લિયર થાય. આર્કિટેક્ટ પ્લાન ડિઝાઇન કરે એ પણ લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં ક્લિયર થાય. ખાતવિધિ થાય, બે ચાર પાંચ માળની ઇમારત જોઈએ તૈયાર થાય, એનું ઇનોગ્રેશન થાય. એ સંસ્થાને ચલાવવા માટે બે પાંચ અમારા બીએપીએસના વોલેન્ટિયર્સ જે અમારી આઈડિયોલોજી પ્રમાણે એ સંસ્થા ચલાવે, બીજો પેઇડ સ્ટાફ, અને એ સમા એ સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવી. આજ રો જમીનથી માંડીને ઇનોગ્રેશન સુધીની સ્ટોરી મેં જે તમને કરીને, એ પ્રમુખ સ્વામી મહારાજે પિસ્તાલીસ વર્ષ સુધી દર પંદરમા દિવસે એક સ્ટોરી પૂરી કરી. This is beyond the ken of human intelligence. Pramukh Swami Maharaj ગુરુપદે આવ્યા ત્યારે એમની ઉંમર એકાવન વર્ષની હતી. એકાવન વર્ષે, in your commercial corporate terminology, at the age of fifty one he started his career. નિર્ણયજી, at the age of fifty one. અને પંચાણું વર્ષની ઉંમર, એટલે એ પિસ્તાલીસ વર્ષ દરમિયાન પંચાણું વર્ષની ઉંમરે સ્વધામ પધાર્યા ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં. એ પિસ્તાલીસ વર્ષમાં એમણે તેરસો સંસ્થાઓ બાંધી અને એનું સફળ સંચાલન કર્યું. આજે બધી સંસ્થાઓ સવાઈ કામ કરે છે.
એ જ પિસ્તાલીસ વર્ષ દરમિયાન એને દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામો અને શહેરોમાં જાતે ગયા. ફરવા માટે નહીં, હા, બાવીસ ચોવીસ વખત અમેરિકા ગયા હશે, કોઈ દિવસ બેવરલી હિલ્સમાં ફરવા નથી ગયા અને કોઈ દિવસ ત્યાં ઓર્લેન્ડોમાં જઈને એમને કંઈ ડિઝની વર્લ્ડમાં ફરવા નથી ગયા. પ્રમુખ સ્વામી મહારાજના વિચરણનો હેતુ શું હતો? વ્યક્તિગત જીવનમાં ચારિત્રની દ્રઢતા થાય, પારિવારિક જીવનમાં પારિવારિક મૂલ્યો સિંચાય અને સમાજ જીવનમાં સેવા અને સમર્પણની વાત આવે. એ પ્રેરણા માટે એમને વિચરણ કર્યું. અચ્છા, આ જ પિસ્તાલીસ વર્ષ દરમિયાન એમને સાડા સાત લાખ પત્રોના લેખિત ઉત્તર આપ્યા અને રિસ્પોન્સિબલ આન્સરિંગ. આ જ પિસ્તાલીસ વર્ષ દરમિયાન એ સાડા ત્રણ લાખ ઘર, ઓફિસ, ફેક્ટરીમાં જાતે ગયા. આ જ પિસ્તાલીસ વર્ષ દરમિયાન એ ચાલીસ લાખ લોકોને વ્યક્તિગત મળી એમના પ્રશ્નો સાંભળી એનું સમાધાન આપ્યું. આ બધું કોન્કરન્ટ. હા નિર્ણયજી, इसमें से आप एक पकड़ लो, आपका जीवन पूरा हो जाएगा. हाँ या ना? एक आइटम आप पकड़ के चलो इसमें से, चलो मुझे साढ़े तीन घर साढ़े तीन लाख घर जाना है, जीवन पूरा। चलो कुछ ना करूं, मैं साढ़े सात लाख पत्र लिखूं, चाहे कोई मुझे लिखे ना लिखे, मैं ट्राई करूं, <coughs> तो भी आपका जीवन पूरा हो जाएगा। हाँ या ना? प्रमुख स्वामी जी महाराज ये सभी कुछ एक साथ पैंतालीस साल में कर पाए, ये पृथ्वी पे बहुत बड़ी आश्चर्य की घटना है। इसके कई कारण हैं, लेकिन एक कारण जो हम चर्चा कर रहे हैं वो है, और वो क्या है? एटीट्यूड ऑफ एक्सीलेंस, श्रेष्ठता का અભિગમ. પ્રમુખ સ્વામી મહારાજને હંમેશા જે પણ કરવું એ શ્રેષ્ઠ કરવું.